અરવલ્લી જિલ્લામાં માલપુર નગર લીમડા ચોકમાં સ્થાપિત નવરાત્રી મહોત્સવમાં આજે માલપુર નાગરિક સહકારી બેંક વહીવટકર્તાઓએ બસોથી વધારે દીકરીઓનું પૂજન કરી આશીર્વાદ લીધા. સમાજમાં દીકરીનું ખૂબ જ મહત્વ રહેલું છે. દીકરીઓ મા દુર્ગાનું સ્વરૂપ મનાય છે, ત્યારે કોઈ પણ પ્રસંગ, વાર તહેવાર હોય ત્યારે દીકરી પૂજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે માલપુર લીમડા ચોક ખાતે માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા દીકરી પૂજન યોજાયું. માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા આજે પવિત્ર નવરાત્રી નિમિત્તે ગામના ચાચર ચોક સમાન લીમડા ચોક ખાતે આજે ગામની તમામ સમાજની નાની દીકરીઓ, કુમારિકાઓને એકત્રિત કરી માતાજીના સ્થાપન આગળ બિરાજમાન કરી નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા, એમડી યોગેશભાઈ મહેતા, પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન નિશ્ચલભાઈ પટેલ, ડાયરેક્ટર રોહિતભાઈ પંડ્યા, બ્રહ્મ સમાજના અગ્રણી વિજયભાઈ પંડ્યા, ચંદ્રકાંતભાઈ પંડ્યા, દત્તેશભાઈ કોઠારી, સુરપાલસિંહ રાણા, અંકિતભાઈ દરજી સહિત ગામના દરેક સમાજના અગ્રણીઓ તથા બેંકના ડિરેક્ટરો અને સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. પંડિત દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર સહિત દીકરીઓના ચરણ પખાળ્યા હતા અને જળ અને ફૂલ વડે અર્ચન કર્યું હતું. દીકરીઓની આરતી ઉતારીને તેમના ચરણ સ્પર્શ કર્યા હતા. આમ નાગરિક બેંક દ્વારા બસોથી વધારે દીકરીઓનું પૂજન કરાયું હતું.
ગામના ચાચર ચોકમાં માલપુર નાગરિક સહકારી બેંક આયોજિત દીકરી પૂજનના કાર્યક્રમમાં અમારા ઉત્સાહી ચેરમેન શ્રી મિતુલભાઈના નેતૃત્વમાં આ ગામમાં દીકરીઓનું પૂજન કરી આ ગામની સુખાકારી કાયમ માટે જળવાઈ રહે, ક્યારેય કોઈ દુઃખ ન પડે, આ માલપુર ગામ હંમેશા વિકાસના પથ ઉપર આગળ વધે એટલા માટે દીકરી પૂજનનો જે કાર્યક્રમ કર્યો છે, ખૂબ સફળ રીતે નાની દીકરીઓનું એમને આશીર્વાદ મેળવ્યા, એમના ચરણ સ્પર્શ કર્યા અને એમના પગ ધોઈ અને પૂજન કર્યું છે. આ માલપુર ગામ ખૂબ નસીબદાર ગામ છે. આવા નાના ગામમાં સર્વ જ્ઞાતીય તમામ દીકરીઓનું આજે પૂજન કરીને અમે ધન્યતા અનુભવી છે. નવરાત્રિના પાંચમા નોરતાએ માલપુરમાં આખું ગામ આ ભગવાનની માતાજીની ભક્તિમાં તરબોળ છે. આ ગામ હંમેશા ભક્તિમય રહ્યું છે. આગળના દિવસોમાં ગણપતિ પૂજન હોય કે ગણપતિનો ઉત્સવ હોય કે કોઈ પણ ઉત્સવ હોય ધાર્મિક, ત્યારે આ ગામ હર હંમેશ બધું જ ભૂલીને ભક્તિમય બને છે. આશા રાખીએ કે આવનારા દિવસો માલપુર ગામની પ્રજા માટે સુખાકારી આપતા મળે અને માતાજી આપના સૌના ઉપર વરસેલા રહે એ અભ્યર્થના.